એવરીવન, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો આજે હું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક ઉપર તમારી સાથે વાત કરવાની છું, જે તમે કોઈ પણ સ્ટુડન્ટ જે કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યા છો કે જે GPSC ક્લાસ 1, 2, 3 કે તલાટી કોઈ પણ એક્ઝામ માટે તમે પ્રિપેરેશન કરી રહ્યા છો, તો આજે જો હું તમારી સાથે વાત શેર કરવાની છું એ ખૂબ જ તમારા માટે ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ઇતિહાસ માટે પ્રિપેરેશન ક્યાંથી કરવી, કઈ રીતે કરવી એ ખૂબ જ જરૂરી છે, કારણ કે પ્રિપેરેશન તો ઘણા બધા કરતા હોય છે. બધા કહેતા હોય છે કે એનસીઆરટી રીડ કરી લો, છતાં પણ જલ્દી કોઈ પાસ થતું નથી એક્ઝામમાં. શા માટે? તો એ હું આજે તમને જણાવવાની છું. તો મોસ્ટલી તમે 6 થી 12ની ઇતિહાસની બુક્સ તો વાંચતા જ હોવ છો, તો એને તમારે કઈ રીતે રીડ કરવાની છે? અને જો હું બે ટાઈપના સ્ટુડન્ટ માટે આજે તમારી સાથે વાત શેર કરીશ કે એમને ઇતિહાસની પ્રિપેરેશન કઈ રીતે કરવી. એક એવા સ્ટુડન્ટ કે જે બિગિનર્સ છે, જેમને કોઈ પણ અત્યાર સુધી પ્રિપેરેશન કરી નથી, અત્યાર સુધી હજુ શરૂઆત જ કરે છે, ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપેરેશનની તૈયારી કરવા માંગે છે, એ લોકોએ ઇતિહાસની તૈયારી કઈ રીતે કરવી? તો અને બીજા એ લોકો કે જેમને 6 થી 12ની બુક્સ કરી નાખી છે, તો એ લોકોએ હવે આગળ કઈ રીતે પ્રિપેરેશન કરવી જેથી એમનું સિલેક્શન પોસિબલ થાય, એક્ઝામ જલ્દીથી ક્લિયર કરી શકે. તો સૌથી પહેલાં છે 6 થી 12ની બુક્સ વાંચવી. તો ઘણા બધા સ્ટુડન્ટ શું ભૂલ કરતા હોય છે કે 6 થી 12ની બુક્સ છે એમાં જે પણ ઇતિહાસની બુક્સમાં જે પણ આપ્યું છે ને એ બધું જ રીડ કરતા હોય છે. તો આપણે એવું બિલકુલ પણ નથી કરવાનું, આપણે ગધા મજૂરી બિલકુલ નથી કરવાની, સ્માર્ટ વર્ક કરવાનું છે. તો એના માટે તમારે શું કરવાનું છે કે તમે કોઈ પણ જે કોમ્પિટિટિવ એક્ઝામની જીપીએસસીની પ્રિપેરેશન કરો છો, તલાટીની કરો છો, તે તમને એક અભ્યાસક્રમ આપ્યો હોય છે, સિલેબસ. તો એ સિલેબસ જોવા તમારે અને અંદર અને એમાં જોવા કે તમારે કયા કયા ટોપિક એક્ઝામમાં પૂછાય છે. તો એ રીતે જે સિલેબસ પ્રમાણે તમારે બુક્સમાંથી પ્રિપેર કરવાનું છે કે આ આ ટોપિક એક્ઝામમાં પૂછાય છે, મારા સિલેબસમાં છે, તો બુકમાંથી આ આ વસ્તુ હું પ્રિપેર કરી શકું છું. તો આ રીતે તમે એની તૈયારી કરી શકો છો. પૂરી બુક રીડ કરવાની જરૂર નથી, બસ તમારા સિલેબસ રિલેટેડ. બીજી વસ્તુ કે જ્યારે તમે વાંચતા હોવ છો 6 થી 12ની બુક્સ, તો એ ટાઈમે તમારે નાની નાની તમારી ખુદની બુક્સ બનાવવાની જરૂર છે, કારણ કે એક્ઝામને એક બે દિવસ પહેલાં તમે કંઈ 6 થી 12ની બધી બુક્સ રીડ કરવા નથી બેસી શકવાના, પોસિબલ પણ નથી. તો તમારે ખુદની નોટ્સ બનાવી હશે, થોડા થોડા પોઈન્ટ્સ જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એ લખ્યા હશે, તો તમે એક્ઝામને એક બે દિવસ અગાઉ આરામથી એનું રિવિઝન કરી શકશો, જેથી તમારે જે કંઈ ઇમ્પોર્ટન્ટ ઘટનાઓ છે એ બધું તમે સારી રીતે રિકોલ કરી શકશો. તેના માટે તમારે બુક્સ બનાવવાની જરૂર છે. ચલો, કે જેમને 6 થી 12ની બુક્સ જે સ્ટુડન્ટે પ્રિપેર કરી લીધી છે, જે પહેલેથી આ વસ્તુની પ્રિપેરેશન કરતા આવ્યા છે, એ લોકોએ જો રીડ કરી લીધી છે તો એ લોકોએ હવે શું કરવું? તો એ લોકોએ હવે એક તો પીવાયક્યુ સોલ્વ કરવા જોઈએ. તમારે જોવું જોઈએ કે પીવાયક્યુ કઈ ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે એક્ઝામમાં, અને પછી જોવા કે તમે જે રીડિંગ કરો છો એમાંથી એ વસ્તુ સોલ્વ થાય છે, એ ક્વેશ્ચન તમારાથી સોલ્વ થાય છે કે નહીં. જો તમારા સોલ્વ થતા હોય તો તમે રાઈટ ડાયરેક્શનમાં તમારી પ્રિપેરેશન થઈ રહી છે, અને ના થતું હોય તો તમારે હજુ વધારે થોડી પ્રિપેરેશન કરવાની જરૂર છે. એ માટે હું તમને જેને 6 થી 12ની બુક્સ થઈ ગઈ છે એ લોકોએ હવે આગળ શેની પ્રિપેરેશન કરી, કઈ બુક્સમાંથી પ્રિપેરેશન કરવી એ હું તમને જણાવીશ. જે સ્ટુડન્ટને પ્રિપેરેશન થઈ ગઈ છે, જેને 6 થી 12ની બુક્સ વાંચી લીધી છે, તો હવે એમને શું કરવું? તો હું તમને થોડી બુક્સ સજેસ્ટ કરીશ જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જે હું ખુદ ફોલો કરું છું એ વાંચવા માટેની. તે બુક્સ હું ખુદ રીડ કરું છું. એક તો છે ગુજરાતના ઇતિહાસ માટે ઈશ્વર પાડવીની બુક્સ બેસ્ટ બેસ્ટ છે. આ જે હું હાલ હમણાં વાંચતી જ હતી, એટલા માટે મને વીડિયો બનાવવાનું ઈચ્છા થઈ કે ચલો તમારા માટે પણ વીડિયો બનાવી લઉં. તો એક તો તમે ઈશ્વર પાડવીની જે ગુજરાતના ઇતિહાસ માટે વાંચી શકો છો અને ભારતના ઇતિહાસ માટે ડોક્ટર જનક ગઢવીની બુક જે ખૂબ જ સારી છે, એ બુક્સ પણ તમે રીડ કરી શકો છો. અને હવે ત્રીજી વાત, તો જો તમારે આ બુક્સ પરચેસ કરવાની તમે ના કરી શકતા હો તો હું તમને એક લિંક આપું છું એક યુટ્યુબ ચેનલની, જે ખૂબ જ સારી છે, ઘણું બધું કવર કરી નાખશે તમારા ઇતિહાસનું. તો એ છે ટીચિંગ કિશન. ટીચિંગ કિશન સરની જે યુટ્યુબ ચેનલ છે ખૂબ જ સારી છે. તમે એ બધા સબ્જેક્ટ રિલેટેડ એમના વિડીયોઝ છે, તો ઇતિહાસમાં તમને ઘણું બધું એમાંથી કવર થઈ જશે. તો એ માટે પણ તમે એ ચેનલ ફોલો કરી શકો છો, ખૂબ જ સારું છે. તમારો ઇતિહાસ એમાંથી ઘણું બધું કવર થઈ જશે. હું ખુદ ફોલો કરતી હતી એમને, તો એ પણ ખૂબ સારું છે. તો તમે જો બુક્સ પરચેસ ના કરવા માંગતા હો તો એ રીડ કરી શકો છો, જ્યારે તમારે 6 થી 12ની બુક્સ થઈ જાય પછી. જેથી ઈશ્વર પાડવીની જે બુક છે હું તમને બતાવું છું રિવ્યુ કરાવીને. તો આ બુક્સ છે, હું તમને બેક સાઈડથી બતાવું છું. હવે જાણીએ કે એની તૈયારી કઈ રીતે કરવી. ઘણા બધા એવું કહેતા હશે કે ઇતિહાસમાં જે બધી ટાઈમ લાઈન હોય છે, જે બધા ઈસવીસન હોય છે, યાદ નથી રહેતા. તો એ માટે તમારે એનું રેગ્યુલર રિવિઝન કરવું પડશે. રેગ્યુલર તમે રિવિઝન કરશો તો જ તમને એ ઈસવીસન યાદ રહેશે. એના માટે તમારે શું કરવાનું છે? નોટ્સ બનાવવાની છે, જેમાં ઈસવીસન લખવાના, સામે ઘટના લખવાની, ઈસવીસન લખવાની, ઘટના કયું યુદ્ધ ક્યારે થયું, કઈ તમારે એક ટાઈમ લાઈન પ્રમાણે તમારે પ્રિપેરેશન કરવાની છે. તો પહેલાં તમને ખબર છે કે પાષાણ યુગ હતો, પછી બૌદ્ધ અને જૈન યુગ આવ્યો, પછી મૌર્ય યુગ આવ્યો, પછી અલગ અલગ જે રાજવંશ હતા એ આવ્યા, એન્ડ પછી આવ્યા કોણ? અંગ્રેજો આવ્યા. અંગ્રેજો કયા ટાઈમે આવ્યા, શું કર્યું એમને, એ બધું લખવાનું છે. પછી જે બધી એમને એ 1857નો વિપ્લવ થયો, પછી આપણે આઝાદીનો એ વખતે જે જે બધા સાયમન કમિશન ને બધું જે આવ્યું એ બધું તમારે યાદ રાખવાનું ટાઈમ લાઈન પ્રમાણે. એન્ડ પછી થયું મહાગુજરાત આંદોલન. તો એ બધું તમારે ટાઈમ લાઈન પ્રમાણે તમે યાદ રાખશો તો તમને જલ્દી યાદ રહેશે. તો આ રીતે તમારી હિસ્ટ્રીની તમે તૈયારી કરી શકો છો. છે કે તમે નકશો બધું છે કે તમે નકશા દ્વારા પણ યાદ રાખી શકો છો. નકશામાં હું તમને બતાવીશ મારી બુક્સ. ચલો, ઇતિહાસ તમે નકશા દ્વારા પણ તમે યાદ રાખી શકો છો. તો હું તમને જણાવું છું કે મારી બુક કઈ રીતે રેડી કરી છે, હું તમને બતાવું છું. તો નકશા દ્વારા કઈ રીતે યાદ રાખવાનું છે કે ધારો કે સિંધુ ખીણની સભ્યતા, તો સિંધુ ખીણના સભ્યતામાં કઈ જગ્યા ક્યાં આવેલી છે એ તમે નકશા દ્વારા નકશામાં પોઈન્ટ આઉટ કરીને એ વસ્તુ તમે લખી શકો છો, જેથી તમને લોંગ ટાઈમ સુધી યાદ રહી શકે. આ રીતે તમે નકશા વાઇઝ તમારી પ્રિપેરેશન કરી શકો છો, જેથી તમે લોંગ ટાઈમ સુધી આ વસ્તુ મેમરાઇઝ કરી શકો છો, ભૂલી નહીં શકો આ વસ્તુ જલ્દીથી. તો નકશા દ્વારા પણ તમારે જો ઇતિહાસમાં પ્રિપેરેશન કરવી હોય તો આ રીતે કરી શકો છો. બીજું એક છે, ઇતિહાસને કરંટ અફેર સાથે જોડીને તમારે તૈયારીઓ કરવી.
યુનેસ્કો હેરિટેજ સાઇટમાં ઘણી બધી આપણી જે રાણકી વાવ ને એ બધું આવેલું છે, તો એ પ્રમાણે પણ તમારે કરંટ અફેર સાથે જોડીને પણ તમારે આ વસ્તુની તૈયારી કરવી પડશે. જે કરંટમાં હશે એ પૂછવાની પોસિબિલિટી વધારે હશે, તો કરંટ બેઝ જોડીને પણ તમે તૈયારી કરી શકો છો. તો આ રીતે પણ તમારી તૈયારી થવી જોઈએ. તમે ઇતિહાસની પ્રિપેરેશન કરતા હોવ છો ત્યારે ગુજરાતના ઇતિહાસ ઉપર ખૂબ જ ભાર મૂકવાની જરૂર છે, કારણ કે ગુજરાતના ઇતિહાસમાંથી ઘણું બધું પૂછાતું હોય છે. હવે તો જે મુગલ સલ્તનત છે, દિલ્હી સલ્તનત છે, હવે પૂછાતું નથી, પણ એમાં જે ગુજરાત રિલેટેડ છે, મુગલ સલ્તનત, દિલ્હી સલ્તનતમાં જે ગુજરાત રિલેટેડ છે એ થોડા થોડા ટોપિક તમારે કરવાની જરૂર છે. જેમ કે મોહમ્મદ બેગડો છે, અહમદ શાહ છે, ઔરંગઝેબ છે, અને એમના જે ગુજરાતમાં એમના જે વસ્તુ કરેલી છે એ રિલેટેડ તમારે એમને યાદ રાખવાની જરૂર છે. બાકી મહાગુજરાત આંદોલન, 1857નો વિપ્લવ છે, પછી ગાંધીજીના જે જે એમને સત્યાગ્રહો કર્યા છે, પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે ચળવળો થઈ હોય છે, એ વસ્તુ તમારે યાદ રાખવાની જરૂર. એક્ઝામમાં પૂછવાની પોસિબિલિટી આ વસ્તુની વધારે છે. તો બસ ફ્રેન્ડ્સ, આ રીતે તમારી હિસ્ટ્રીની પ્રિપેરેશન કરશો. અને સૌથી મોટું, જો તમારે હિસ્ટ્રીમાં માસ્ટર બનવું હોય તો તમારે એનું રિવિઝન કરવું જ પડશે, તો જ તમે એક્ઝામ સારી રીતે ક્રેક કરી શકશો. બાકી તમે ભૂલી જ જશો. એના માટે તમારે રેગ્યુલર રિવિઝન કરવું જ પડશે. તો બસ ફ્રેન્ડ્સ, આ રીતે હિસ્ટ્રીની તૈયારી કરતા રહેજો અને આગળ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વીડિયો આવશે જે તમારા આવનારી એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે, તે માટે ચેનલમાં જોડાઈ રહેજો. અને જો વીડિયો સારો લાગ્યો હોય, ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.